रंग रंग रंगीला रे। यारे यारे जोर लगा के नाच रे। यारे यारे मिलके धूम मचाए रे। चल मेरे संग संग ले ले दुनिया के रंग, हो जा रंगीला रे, रंग रंग रंगीला रे।
दोस्तों, विविध भारती की गीत माला कार्यक्रम जारी रहेगा इस छोटे से अंतराल के बाद। F M ninety six point seven megahertz પર આપ સાંભળી રહ્યા છો વિવિધ ભારતીની વિજ્ઞાપન પ્રસારણ સેવાનું Ahmedabad કેન્દ્ર. સમય થઈ રહ્યો છે એક વાગીને વીસ મિનિટનો. થોડી જ ક્ષણોમાં સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું લાંબા ગાળાના સુધારા સૂચવતું વિકાસલક્ષી બજેટ રજૂ કર્યું. આવકવેરાના સ્લેબને યથાવત રાખીને પહેલી એપ્રિલથી નવો આવકવેરા કાયદો અમલી બનાવવાની જાહેરાત. સુરત ડાનકુની ફ્રન્ટ કોરિડોર, સાત નવી હાઈ સ્પીડ કોરિડોરની જાહેરાત કરાઈ. કૃષિ ક્ષેત્રમાં વિસ્તાર એઆઈ યોજના અમલમાં મુકાશે. મહિલા વિકાસ, સેમિકન્ડક્ટર, આરોગ્ય વિષયક, ટેક્સટાઇલ્સ અને પૂર્વોત્તર રાજ્યોના વિકાસ પર બજેટમાં જોગવાઈ કરવામાં આવી. પશુ સારવાર, પશુપાલનના વિકાસ માટે વિશેષ જાહેરાત. દરેક જિલ્લાઓમાં મહિલા છાત્રાલય શરૂ કરાશે. કેન્દ્રીય બજેટની જાહેરાત દરમિયાન શેરબજારમાં ઘટાડાનો માહોલ. સમાચાર વિગતવાર. આજે રજૂ થયેલા કેન્દ્રીય બજેટમાં આગામી નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે કુલ વ્યય ત્રેપન લાખ સુડતાલીસ હજાર ત્રણસો પંદર કરોડ રૂપિયા હોવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે. દેશના માળખાગત વિકાસને વેગ આપવા માટે સરકારે મૂડી ખર્ચમાં મોટો વધારો કર્યો છે, જે હવે વધીને બાર પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયા પર પહોંચ્યો છે. કર અને કર સિવાયની આવક મળીને કુલ મહેસૂલી આવક અંદાજે પાંત્રીસ પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયા અંદાજવામાં આવી છે. કેન્દ્રના ચોખ્ખી કરવેરા આવકમાં વૃદ્ધિ જોવા મળી છે, જે હવે આશરે અઠ્યાવીસ પોઈન્ટ છાસઠ કરોડ રૂપિયા થવાનો અંદાજ છે. રાજકોષીય શિસ્ત જાળવી રાખતા સરકારે રાજકોષીય ખાધને જીડીપીના ચાર પોઈન્ટ ત્રણ ટકા સુધી મર્યાદિત રાખવાનું લક્ષ્ય નિર્ધારિત કર્યું છે, જે પાછલા વર્ષોની સરખામણીએ સતત ઘટાડો દર્શાવે છે. આ ઉપરાંત રાજ્યોને હસ્તાંતરિત કરવામાં આવતા કુલ સંસાધનોમાં પણ વધારો થયો છે, જે હવે અંદાજે પચીસ પોઈન્ટ તેતાળીસ કરોડ રૂપિયા પર પહોંચ્યા છે.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના બજેટમાં મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે, જેમાં પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસથી નવો આવકવેરા અધિનિયમ બે હજાર પચીસ અમલમાં મુકાશે. આ બજેટમાં ગુજરાતને લગતી પણ મોટી જાહેરાત કરવામાં આવી છે.
કેન્દ્ર સરકારે પોતાના બજેટમાં ભારતના આર્થિક વિકાસની દિશા નક્કી કરતા બજેટ બે હજાર છવ્વીસમાં નાણામંત્રીએ કરેલી સૌથી મહત્વની જાહેરાતોમાં ખેડૂતો માટે એઆઈ પ્લેટફોર્મની જાહેરાત કરી. સુરત ડંકુની ફ્રેઇટ કોરિડોરની જાહેરાત, જેમાં સુરતથી પશ્ચિમ બંગાળના ડંકુની વચ્ચે રેલવે ટ્રેક બનશે, જેનાથી સુરતનું ટેક્સટાઇલ અને ડાયમંડ માર્કેટ વધુ કાર્યક્ષમ બનશે અને સીધું પૂર્વીય ભારત સાથે ઝડપથી જોડાશે. જામનગર સ્થિત પરંપરાગત ચિકિત્સા કેન્દ્રને અપગ્રેડ કરાશે. જ્યારે સાત નવી હાઈસ્પીડ રેલ કોરિડોરની પણ મહત્વપૂર્ણ જાહેરાત કરાઈ છે, જેમાં મુંબઈ પુણે, પુણે હૈદરાબાદ, હૈદરાબાદ ચેન્નઈ, હૈદરાબાદ બેંગલુરુ, ચેન્નઈ બેંગલુરુ, દિલ્હી વારાણસી, વારાણસી સિલિગુડીનો સમાવેશ થાય છે. ઉપરાંત લોથલ અને ધોળાવીરાને સાંસ્કૃતિક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. માળખાગત વિકાસ કાર્યો માટે બાર પોઈન્ટ પાંચ લાખ કરોડ મૂડી ખર્ચ કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. મેડિકલ ટુરિઝમને પ્રમોટ કરવા માટે દેશમાં પાંચ રિજનલ મેડિકલ હબનું નિર્માણ થશે. જયેશ વેગડા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આજે લોકસભામાં કેન્દ્રીય અંદાજપત્ર બે હજાર છવ્વીસ સત્યાવીસ રજૂ કરવામાં આવ્યું. સાંભળીએ એક અહેવાલ.
અંદાજપત્ર રજૂ કરતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે છેવાડાના અને આંતરિયાળ વિસ્તારોને જોડવા સી પ્લેનના ઉત્પાદનને પ્રોત્સાહન આપવામાં આવશે, જેનાથી પર્યટન અને કનેક્ટિવિટી બંને મજબૂત બનશે. તેમણે દેશના ચાર દરિયાકાંઠાના રાજ્યો ઓડિશા, કેરળ, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં સમર્પિત રેર અર્થ કોરિડોર સ્થાપવાની દરખાસ્ત રજૂ કરી. નાણામંત્રીએ જણાવ્યું કે સરકાર કાપડ ક્ષેત્રમાં સુધારા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. આ માટે સરકાર મહાત્મા ગાંધી હેન્ડલૂમ યોજના શરૂ કરશે. જળમાર્ગ ક્ષેત્રે નિષ્ણાતો તૈયાર કરવા માટે પ્રાદેશિક સ્તરે ઇન્સ્ટિટ્યૂટ ઓફ એક્સલન્સ તરીકે ઓળખાતી તાલીમ સંસ્થાઓની સ્થાપના કરવામાં આવશે. મેડિકલ ટુરિઝમના પ્રોત્સાહન માટે દેશમાં પાંચ રિજનલ મેડિકલ હબનું નિર્માણ થશે. ગુજરાતના ધોળાવીરાને વાયબ્રન્ટ એક્સપિરિયન્શિયલ કલ્ચરલ સેન્ટર બનાવાશે. કરણ મકવાણા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આવકવેરા અંગેની બજેટમાં જાહેરાત કરતા નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે આવકવેરા ફોર્મ સરળ બનાવવામાં આવશે. નવા કાયદામાં ટેકનિકલ ભૂલો માટે દંડને દંડથી બદલવાનો પ્રસ્તાવ છે. નાના કર ગુનાઓ પર જ દંડ લાગશે. વિદેશ મુસાફરી પર કર ઘટાડવામાં આવશે. વિદેશ મુસાફરી માટે ટીસીએસ દર ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. એકત્રીસ જુલાઈ સુધી રિટર્ન ફાઇલ કરી શકાય છે. આ કાયદામાં અઘોષિત આવકને એક કરોડ સુધી મર્યાદિત કરવાનો પ્રસ્તાવ છે. આવકવેરા રિટર્ન ભરવા માટેના ફોર્મને સરળ બનાવવામાં આવશે, જેથી સામાન્ય કરદાતા પણ આસાનીથી રિટર્ન ફાઇલ કરી શકે.
ટેકનિકલ ખામીઓ બદલ હવે સજાને બદલે માત્ર દંડની જોગવાઈ કરવામાં આવી છે. નાના ટેક્સ ગુનાઓ માટે જેલની સજા નહીં પણ માત્ર આર્થિક દંડ લાગશે. વિદેશ પ્રવાસ પર લાગતા ટેક્સમાં ઘટાડો કરવામાં આવ્યો છે. વિદેશ યાત્રા માટે ટીસીએસનો દર ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. અઘોષિત આવકની મર્યાદા વધારીને એક કરોડ રૂપિયા સુધી કરવાનો પ્રસ્તાવ છે, જેનાથી કાયદાકીય ગૂંચવણો ઓછી થશે. કરદાતાઓ એકત્રીસ જુલાઈ સુધી પોતાનું રિટર્ન ફાઇલ કરી શકશે. કેન્દ્રીય બજેટની મહત્વની જાહેરાતો જોઈએ તો બેન્કિંગ સેક્ટરમાં સુધારા યથાવત રહેશે. વિકસિત ભારત અંતર્ગત બેન્કિંગ સેક્ટરમાં સુધારા માટે ઉચ્ચસ્તરીય સમિતિની રચના. સરકારી અને ખાનગી બેન્કો માટે નવા એએચપીની રચના. પાંચ વર્ષમાં નવા એએચપી બનશે. વિદેશ ભંડોળ વ્યવસ્થાપનના નિયમોની વ્યાપક સમીક્ષા. મોટા શહેરોમાં મ્યુનિસિપલ બોન્ડની જોગવાઈ કરાશે. એક હજાર કરોડથી વધુના એકલ બોન્ડ માટે સો કરોડનો પ્રસ્તાવ. ગ્રામ્ય વિદ્યુતીકરણ નિગમમાં સુધારણા. સેમિકન્ડક્ટરના વિકાસ માટે આઈએસએમ બે પોઈન્ટ ઓ શરૂ કરાશે. યુવાનોના વિકાસ માટે સેવા ક્ષેત્રનો વિસ્તાર કરાશે. શિક્ષણથી રોજગારી માટે વધુ પગલાં લેવાશે. ખાનગી ક્ષેત્રના સહયોગ સાથે નવા પાંચ ક્ષેત્રીય આરોગ્ય સંસ્થાન કાર્યરત કરાશે. જામનગરમાં WHO વૈશ્વિક પરંપરાગત ઉપચાર કેન્દ્રને અપગ્રેડ કરાશે. મોટા ઔદ્યોગિક અને લોજિસ્ટિક કોરિડોર માટે પાંચ યુનિવર્સિટીની જોગવાઈ. ખગોળ વિજ્ઞાનને પ્રોત્સાહિત કરવા ચાર ટેલિસ્કોપ ઇન્ફ્રા ફેસિલિટીઝ ઊભી કરાશે. વીસ લોકપ્રિય પ્રવાસન સ્થળો ઉપર દસ હજાર ગાઈડના માર્ગદર્શન માટે વ્યવસ્થા. ઓરિસ્સા, કર્ણાટકમાં ટર્ટલ ટ્રેલ્સ, આંધ્રપ્રદેશ, તમિલનાડુમાં બર્ડ વોચિંગ ટ્રેલ્સ. મત્સ્ય ઉદ્યોગ માટે પાંચસો જેટલા સરોવર અને અમૃત સરોવરના એકીકરણની યોજના. પશુપાલન ઉદ્યોગનું સંવર્ધન અને આધુનિકીકરણ કરાશે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં નારિયેળ, કાજુ, ચંદનનું વાવેતર કરાશે. ઉચ્ચ મૂલ્યોવાળા પાકને સહાયતા કરાશે. ભારતીય ચંદનના લાકડાના ગરિમા અને તેના પુનર્સ્થાપન સાથે રાજ્યો સાથે સહયોગ વધારાશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વ્યાપ વધારાશે. કૃષિ ક્ષેત્રમાં વ્યાપક ઉપયોગો કરાશે. દેશમાં સાત હાઈસ્પીડ રેલ કોરિડોરનું થશે નિર્માણ. માળખાગત વિકાસ કાર્યો માટે બાર પોઈન્ટ પાંચ લાખ કરોડ મૂડી ખર્ચ કરવાનો ઐતિહાસિક નિર્ણય. આયુર્વેદ સેવાઓ માટે દેશમાં ત્રણ નવી અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થાનનું નિર્માણ કરાશે. જામનગર સ્થિત પરંપરાગત ચિકિત્સા કેન્દ્રને અપગ્રેડ કરાશે. કેન્દ્રીય બજેટમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો એમએસએમઈને પ્રોત્સાહન આપવા માટે નાણામંત્રીએ એમએસએમઈ ક્ષેત્રને ભારતીય અર્થતંત્રનું મહત્વનું એન્જિન ગણાવતા દસ હજાર કરોડ રૂપિયાના એસએમઈ ગ્રોથ ફંડની સ્થાપના કરવાની જાહેરાત કરી છે. આ અંગે પ્રતિક્રિયા આપતા પીએચડી ઉદ્યોગ અને વેપાર મંડળના સીઈઓ અને સેક્રેટરી જનરલ ડોક્ટર રણજીત મહેતાએ આ પગલાંને બિરદાવ્યું છે.
इसमें जो है एमएसएमईज को इक्विटी में इन्वेस्टमेंट के लिए और जो इसमें क्योंकि अब हम कई सारे नए एफटीएज पूरे ग्लोबल इकोनॉमी में जो हमने की है, एडवांस इकोनॉमी में, इससे जो है एमएसएमईज की हमें ग्लोबल कॉम्पिटिटिवनेस पे ध्यान दिया जाएगा। इससे जो है जो एमएसएमईज और उसमें उनका कैसे उनको फर्दर स्केल अप किया जाए, जिससे कि वो अपनी ग्रोथ करें और कैसे पूरे विश्व बाजार में उनको अपने प्रोडक्ट एंड सर्विसेज को ले जा सकें।
કેન્દ્રીય બજેટની રજૂઆત દરમિયાન ભારતીય શેરબજારમાં ઘટાડાનો દોર શરૂ થયો હતો. બજેટને કારણે રવિવારે કાર્યરત થયેલા શેરબજારમાં બજેટની રજૂઆત અગાઉ વધારાનો દોર શરૂ થયો હતો, પરંતુ બજેટ રજૂ થતાની સાથે જ માર્કેટમાં બે હજાર કરતાં વધુ પોઈન્ટનો કડાકો થયો હતો. જેમ જેમ બજેટની રજૂઆત થતી ગઈ તેમ તેમ ઘટાડો ઓછો થતો હતો. જોકે હાલમાં પણ માર્કેટમાં કડાકાનો દોર યથાવત છે અને સેન્સેક્સ આઠસો અને નિફ્ટીમાં ત્રણસો પોઈન્ટનો કડાકો છે. બજેટ રજૂ કરતા અગાઉ સંસદમાં કેન્દ્રીય અંદાજપત્ર બે હજાર છવ્વીસ સત્યાવીસ રજૂ થાય તે પહેલા કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક સંસદ ભવનના સંકુલમાં મળી હતી. બેઠક દરમિયાન અંદાજપત્ર દસ્તાવેજને મંજૂરી આપવામાં આવી હતી. મંત્રીમંડળની બેઠક પ્રધાનમંત્રી narendra modiની અધ્યક્ષતામાં યોજાઈ હતી. દરમિયાન આજે વહેલી સવારે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. પરંપરા મુજબ રાષ્ટ્રપતિએ નાણામંત્રીને દહીં અને ખાંડ ખવડાવી શુભેચ્છાઓ પાઠવી હતી. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી અને નાણાં મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. narendra modi સરકારના ત્રીજા કાર્યકાળનું આ ત્રીજું બજેટ હશે. શ્રીમતી સીતારમણ બે હજાર ઓગણીસમાં પદ સંભાળ્યા બાદ સતત નવમું કેન્દ્રીય બજેટ રજૂ કર્યું. સંસદમાં બજેટ ભાષણ પછી બજેટ દસ્તાવેજ યુનિયન બજેટ મોબાઈલ એપ અને વેબસાઇટ પર ઉપલબ્ધ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે લોકસભામાં બે હજાર છવ્વીસ બે હજાર એકત્રીસના સમયગાળા માટે કેન્દ્ર અને રાજ્યો વચ્ચે કરવેરા આવકના વિતરણ અંગે સોળમા નાણાપંચનો અહેવાલ રજૂ કર્યો. બંધારણના અનુચ્છેદ બસો એંસી હેઠળ સ્થાપિત નાણાપંચ એક બંધારણીય સંસ્થા છે, જે કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે કરવેરા આવકના વિતરણની ભલામણ કરે છે. કેન્દ્ર દ્વારા વસૂલવામાં આવતા સેસ અને સરચાર્જ વિભાજ્ય પુલનો ભાગ નથી. આ કમિશનની રચના સમયાંતરે કરવામાં આવે છે અને તે કેન્દ્ર રાજ્ય નાણાકીય સંબંધો પર ભલામણો કરે છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં વસ્તુ અને સેવા કર જીએસટીની કુલ વસૂલાત એક લાખ ત્રાણું હજાર કરોડ રૂપિયાને વટાવી ગઈ છે. જાન્યુઆરી બે હજાર પચીસની સરખામણીમાં આ છ પોઈન્ટ બે ટકાનો વધારો છે. જાન્યુઆરીમાં કેન્દ્રીય જીએસટી આડત્રીસ હજાર બાણું કરોડ રૂપિયા અને રાજ્ય જીએસટી સંગ્રહ સુડતાલીસ હજાર આઠસો સત્તર કરોડ રૂપિયા હતું. ઇન્ટિગ્રેટેડ જીએસટી એક લાખ છ હજાર સાતસો પંચોતેર કરોડ હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસનું લાંબા ગાળાના સુધારા સૂચવતું વિકાસલક્ષી બજેટ રજૂ કર્યું. આવકવેરાના સ્લેબને યથાવત રાખીને પહેલી એપ્રિલથી નવો આવકવેરા કાયદો અમલી બનાવવાની જાહેરાત. સુરત ડાનકુની ફ્રન્ટ કોરિડોર સાત નવી હાઈસ્પીડ કોરિડોરની જાહેરાત કરાઈ. કૃષિ ક્ષેત્રમાં વિસ્તારા એઆઈ યોજના અમલમાં મુકાશે. મહિલા વિકાસ, સેમિકન્ડક્ટર, આરોગ્ય વિષયક, ટેક્સટાઇલ્સ અને પૂર્વોત્તર રાજ્યોના વિકાસ પર બજેટમાં જોગવાઈ કરવામાં આવી. પશુ સારવાર, પશુપાલનના વિકાસ માટે વિશેષ જાહેરાત. દરેક જિલ્લાઓમાં મહિલા છાત્રાલય શરૂ કરાશે. અને કેન્દ્રીય બજેટની જાહેરાત દરમિયાન શેરબજારમાં ઘટાડાનો માહોલ.
આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આપ સાંભળી રહ્યા છો વિવિધ ભારતીની વિજ્ઞાપન પ્રસારણ સેવાનું Ahmedabad કેન્દ્ર. શ્રોતા મિત્રો, થોડી જ ક્ષણોમાં આપ